સુરત મહાનગરપાલિકાની સાપ્તાહિક સાધારણ સભા ગુરુવારના રોજ મળી હતી, જેમાં રજૂ થયેલા કામોમાંથી એક કામને મુલતવી રાખી અન્ય કામોને મંજૂરીની મહોર મારવામાં આવી હતી.
સુરત મહાનગરપાલિકાની સાપ્તાહિક સાધારણ સભા ગુરુવારના રોજ મળી હતી, જેમાં એકવીસ કામો રજૂ કરવામાં આવ્યા છે, જેમાંથી એક કામને મુલતવી રાખી અન્ય કામોની સમિતિએ મંજૂરી મોહર મારી હતી. સ્થાયી સમિતિના મહત્વના કામોમાં કતારગામ ઝોનમાં આવેલા નવી અને જૂની જીઆઈડીસીના પ્રાથમિક સુવિધા સહિતના કામોને મંજૂરીની મોહર મારી છે.
આજની સ્થાયી સમિતિની મિટિંગમાં કુલ એકવીસ કામ હતા. એક કામને બાદ કરતાં બધા જ કામ મંજૂર કરવામાં આવ્યા છે. બે કામોમાં રૂબરૂ બોલાવવાની વાત હતી. આજે થયેલા મંજૂર થયેલા કામોમાં સૌથી અગત્યનું કામ જે કહી શકાય એવું છે એ નોર્થ ઝોન વિસ્તારમાં આવેલી ઔદ્યોગિક વસાહત નવી અને જૂની કતારગામ જીઆઈડીસીના વિસ્તારમાં એમની આંતરમાળખીય સુવિધા પૂરી પાડવા માટે ઉદ્યોગ કમિશનરના સત્તર બે બે હજાર વીસના પત્ર મુજબ આખો પ્રોજેક્ટ, જેની વેલ્યુ ચોવીસ કરોડ રૂપિયા જેવી થાય છે, એની આજે મંજૂરી આપી છે. કતારગામ જીઆઈડીસીને આંતરમાળખાકીય સુવિધાઓ સંપૂર્ણપણે પૂરી થશે. એંસી ટકા ફાળો જેમાં સરકારશ્રીનો છે, વીસ ટકા જે તે ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટે અને ત્યારબાદનો જે કંઈ સાતેક કરોડ રૂપિયાનો ખર્ચો એ સુરત મહાનગરપાલિકા એ કરવાનો થશે. અને સુરત મહાનગરપાલિકાને જે જીઆઈડીસી વિસ્તાર કતારગામ જીઆઈડીસીમાં જે ઇન્ડસ્ટ્રી આવી છે એ ઇન્ડસ્ટ્રીને ધ્યાનમાં રાખીને સંપૂર્ણ સુવિધાયુક્ત કરવાની આ મંજૂરી આજે આપવામાં આવી છે.
સુરત મનપાના સાપ્તાહિક સાધારણ સભામાં રજૂ થયેલા કામોને મંજૂરી મળતા હવે શહેરી વિકાસ સહિતના કામો વેગ પકડશે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.